કેશોદના એકલારા ગામની વિદ્યાર્થીનીએ જુનાગઢ જિલ્લા કક્ષાએ કરાટે સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવી ગામનું નામ રોશન કર્યું છે. કેશોદના એકલારા ગામની દીકરી પંછી નિલેશપરી ગોસાઈએ પોતાના પરિવારનું અને ગામનું નામ રોશન કર્યું છે. કરાટેના દાવ શીખી સ્વબચાવની સાથે સ્પર્ધાઓમાં ભાગ લઈ કેશોદ તાલુકાનું નામ રોશન કર્યું છે. એકલારા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ગોસાઈ પંછી નિલેશ પરીએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અખિલ ભારતીય રમતોત્સવમાં જુનાગઢ જિલ્લા કક્ષાએ કરાટે સ્પર્ધામાં ભાગ લીધો હતો અને સ્પર્ધાના અંતે પ્રથમ નંબર મેળવી એકલારા પ્રાથમિક શાળા તેમજ પરિવારનું અને સમગ્ર કેશોદ તાલુકાને ગૌરવ અપાવતા શાળા પરિવાર જ્ઞાતિના આગેવાનોએ અભિનંદન પાઠવ્યા હતા. કેશોદના એકલારા ગામની દીકરી પંછી નિલેશપરી ગોસાઈએ રાજ્ય કક્ષાએ ભાગ લઈ ઉત્તીર્ણ થાય તેમજ બ્લેક બેલ્ટનું સ્વપ્ન પૂરું થાય તે માટે લોકોએ પ્રોત્સાહિત કરી હતી.
મારું નામ ગોસાઈ આછા છે અને મારી બેબીનો જિલ્લા લેવલે પ્રથમ ક્રમાંક આવ્યો છે, જેથી મને ખૂબ ખુશી થઈ છે. અને કેશોદ તાલુકાનું, એકલેરા ગામનું, અમારા સમાજનું તેમજ સ્કૂલનું નામ એને રોશન કર્યું છે. નાની એવી સ્કૂલમાં ભણતી મારી બેબી આજે પ્રથમવાર રમવા ગઈ હતી અને ત્યાં પણ પ્રથમ નંબરે આવી છે, જેથી અમને બહુ ખુશી થાય છે. એનું સપનું છે કે એને બ્લેક બેલ્ટ સુધી પહોંચવું છે, તો મારું સપનું એ છે કે એને બ્લેક બેલ્ટ સુધી પહોંચાડવી છે. મેં એને કહ્યું હતું કે હંમેશા પરિવાર બધી જગ્યાએ સાથ નથી રહેતો, એટલે આપણે ખુદનું સેલ્ફ માટે આવડવું જોઈએ. એટલે એને કરાટે શીખવાડવાનું મેઇન મહત્વ મારું એ હતું કે બધી જગ્યાએ બધા સપોર્ટર નથી હોતા, એટલે ક્યારેય પણ આપણે એકલું જવાનું થાય અથવા કોઈ સાથે એવું કઈ ઘટના બને તો આપણે ખુદને બચાવ માટે આપણે આવડવું જોઈએ કરાટા. બીજા લોકોનું એ સંદેશો આપું છું કે દીકરીઓને કરાટા આવડવા જોઈએ, કેમ કે જમાના પ્રમાણે દીકરીઓને આગળ વધવું હોય તો એના ખુદ માટે, ખુદના બચાવ માટે, એના સેલ્ફ માટે એને કરાટા આવડવા જોઈએ, એટલે ખુદ ખુદનો બચાવ કરી શકે. એટલે બધી છોકરીઓને હું તો માનું છું ત્યાં સુધી શીખવાડવા જોઈએ. ખર્ચ તો અમારી આર્થિક પરિસ્થિતિ નબળી છે, પણ એને આગળ વધારવા માટે ખર્ચ તો થશે જ, તો ગમે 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 તેમ કરીને એને આગળ લઈ જશું.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.